આજે તમારા પિક્ચરનું મુહૂર્ત હતું કુકાનું, શું કહેશો, કેટલા એક્સાઇટેડ છો?
સૌપ્રથમ તો તમને બધાને, મારા ગુજરાતના પરિવારને નૂતન વર્ષ અભિનંદન. હું ઋષભ શ્રીમાલી તમને બધાને આજે એ કહેવા જઈ રહ્યો છું કે નવા વર્ષે મારી એક નવી ફિલ્મ આવી રહી છે, કુકા મની. કુકા મની is તો હું સખત એક્સાઇટેડ છું, કેમ કે નવા વર્ષમાં નવું કામ તમને મળે, એટલે એવું કહેવામાં આવે છે કે નવા વર્ષમાં તમને નવું કામ મળે તો આખા વર્ષ તમને કામ જ કામ મળતું રહે અને એ પણ આટલું સરસ કામ મળ્યું છે.
Kuka is money.
So I am really excited.
કયા પ્રોડક્શનમાં ફિલ્મ બની રહી છે?
શ્રી મારુતિ આર્ટમાં ફિલ્મ બની રહી છે, જેમના ડિરેક્ટર છે આ ફિલ્મના હિમાંશુભાઈ અને પ્રોડ્યુસર છે દિયેશ પટેલ અને દીવાભાઈ.
Thank you, thank you.
આ તમારી ફોર્થ ફિલ્મ છે.
Yeah.
આ ફિલ્મમાં ઘણા નવા કલાકાર અને ઘણા સિનિયર કલાકાર બી છે. How excited you are? કેમ કે ઘણા લોકો જોડે ઘણું બધું શીખવાનું હોય છે, નવા હોય કે જૂના, શું કહેશો એની વિશે?
સી, આની અંદર ચેતન દયા છે, ભરતભાઈ છે, બંને સાથે મેં બહુ સારી ફિલ્મ કરી છે. અજબ રાતની ગજબ વાતમાં પણ એ બંને હતા જ અને મેં બહુ સારો એક્સપિરિયન્સ માણ્યો હતો જોડે અને પ્લસ ન્યૂ આર્ટિસ્ટ પણ છે અહીંયા. એટલે એવું કહેવામાં આવે છે કે તમે જેટલા પણ નવા લોકો સાથે કામ કરો એટલો તમારો એક્સપિરિયન્સ વધે, તમે નવું નવું શીખવા મળે. તમારી ડીવીડી છે ઓલવેઝ ઓન રાખો તો હંમેશા તમને સારો ડેટા મળતો રહે છે.
એક લાઇનમાં અત્યારના યંગ જનરેશનને તમે કહેવા માંગશો તો શું કહેશો?
એક લાઇનમાં અત્યારના યંગ જનરેશનને કહેવા માંગીશ તો પહેલાં તો તમારો જે ફોન છે એને ચાલુ રાખો, પણ એક સમય પછી એને બંધ કરી દો અને તમે પુસ્તકો વાંચો. પુસ્તકો નહીં તો તમે આજુબાજુ ઓબ્ઝર્વ કરો if you want to successful in life. કેમ કે તમે 4 બાય 4ની સ્ક્રીનમાં જ છો અત્યારે, તમે આસપાસ જોતા નથી કે શું ચાલી રહ્યું છે, જેના કારણે તમે બહુ જ બધી ઇન્ફોર્મેશન ગુમાવી ચૂક્યા છો. તો પ્લીઝ એમાંથી થોડાક બહાર નીકળો અને આજુબાજુ જુઓ તો ઓબ્ઝર્વેશન કરશો કે આ દુનિયા ક્યાં પહોંચી રહી છે.